મારા પાસે હાલ 24 ગાય છે, 20 ગાય મિલ્કિંગમાં છે. દિવસનું મારા 600 લીટર દૂધ થાય છે દિવસનું. હા, મરી રહે. મારા બોનસ આવે છે 12-13 લાખ રૂપિયા તો ડેરીનું બોનસ જ આવે છે.
મહિને લાખ રૂપિયા?
હા, મહિને લાખ રૂપિયા બોનસ જ થાય છે મારે.
નમસ્કાર મિત્રો, હું Prakash Chaudhary અને આપ સૌનું સ્વાગત છે આપણી Ekta dairy farming channel પર. મિત્રો, પશુપાલનના આપણે દરરોજ અલગ અલગ વિડીયો આપણે બતાવતા હોઈએ છીએ. ઘણી વખત લોકો કોમેન્ટની અંદર એવું કહેતા હોય છે કે સર, આમાં કંઈ વધતું નથી, આમાં કંઈ મળતું નથી, તો પશુપાલનના વિડીયો જે બતાવો છો સાચું હોય તો શું હોય? મિત્રો, અમે તમને જ્યાં વિડીયો બતાવ્યો જે હશે એ બધું ફેક્ટ જ બતાવ્યું છે. અમે કોઈ દિવસ ઉપર નીચે કરીને અમે કોઈ દિવસ બતાવ્યું નથી. અને છતાં તમને જો ક્યાંય મગજમાં લાગતું હોય તો તમે જ્યાં જે પાર્ટીનું હોય ત્યાં જઈને તમે જોઈ શકો છો રૂબરૂ, બરાબર? આ તો ઘણા લોકો ઘરે બેઠા હોય ન જોઈ શકતા હોય, એમના માટે અમે પ્રેરણારૂપી આ વિડીયો અમે બનાવતા હોઈએ છીએ. તો આજની અમારી મુલાકાત છે મહેસાણા જિલ્લાના વડનગર તાલુકાના કેસિમ્પા ગામે હસનભાઈ પટેલને ત્યાં પટેલ ડેરી ફાર્મ બોર્ડ છે, એમનું લાગેલું જ છે, રોડ ઉપર છે. બહુ સારું ડેરી ફાર્મ બનાવ્યું છે અને એક પ્રેરણારૂપી તમે જો એચએફ ગાયની અંદર ઘણા બધા લોકોના મગજમાં ડાઉટ હોય ઘણી વખત કે સર, અમને ગાય રિપીટ થાય છે, અમારે ગાયમાં કંઈ મરી જાય છે, અમે ગાય ઉનાળામાં સહન નથી કરી શકતી. વાત સાચી છે, 1000% વાત સાચી છે. પરંતુ અમુક જે ડેરી ફાર્મવાળા છે કે જે હટકે કામ કરે છે, કેમ કરે છે, એમના પાસે એવું તો શું છે કે જે લોકો આની અંદર આગળ વધ્યા છે ને એમની પાસે 35 35, 40 40, 50 50 લીટરવાળી ગાયો એ લોકો અહીંયા રાખે છે. હવે તો આપણા બનાસકાંઠાની અંદર અને મહેસાણાની અંદર, પંજાબમાં નહીં, અહીંયા 50 50, 60 60 લીટરવાળી ગાયો લોકો અહીંયા રાખી શકે છે. એવા દાખલા ઘણા બધા છે અને એ તમારી નજર સામે અમે અમારી યુટ્યુબ ચેનલની અંદર લાઈવ કરાવીને તમને રૂબરૂ કરાવીશું. તો આપણે કેમ ન કરી શકીએ એવું? બસ ખાલી વાતોથી બસ બોના કાઢીએ, આ નથી થતું, આમ નથી થતું એમ કરી અને આપણે આમાંથી નુકસાન કરી નીકળી જતા હોય. પરંતુ સારો એવો લાભ લઈ અને જે લોકો ડેરી ફાર્મ કરાવે છે એવા જ આપણે એક હસનભાઈ પટેલને ત્યાં આવ્યા છીએ અને એમની પાસે જે ગાયો છે બહુ સરસ ગાયો છે ખરેખર. બધી ગાયોની લેન્થ, બધી ગાયોના બાવલા, બધી હાઇટ, બધું જ તમે જુઓ તો તમને એમ લાગશે કે ના છે થર્ડ ફોર્થ જનરેશન સુધી પહોંચી ગયા છે. અને દૂધમાં પણ કોઈ ગાય 35 લીટર નીચે નથી. તો આપણે એકવાર એમનો પરિચય કરી અને આપણે વિડીયો આગળ ચાલુ કરીશું અને એમની પાસેથી ઘણું બધું જાણીશું કે એ આટલા સુધી પહોંચ્યા છે એ કઈ રીતે પહોંચ્યા, એમને ક્યાં ક્યાં સંઘર્ષ કરવો પડ્યો અને કઈ રીતે આ જગ્યાએ પહોંચ્યા છે. તો સ્વાગત છે હસનભાઈ એમ તમારું અમારી એકતા ડેરી ફાર્મિંગ ચેનલમાં. અને એકવાર તમે તમારા મોઢેથી એકવાર પરિચય આપો, પછી આપણે વિડીયો બનાવવાનું ચાલુ કરીએ.
મારું નામ હસન પટેલ, ગામ કેસિમ્પા, તાલુકો વડનગર અને જિલ્લો મહેસાણા. મારા ફાર્મનું નામ પટેલ ડેરી ફાર્મ.
હસનભાઈ, શરૂઆત ક્યાંથી કરી, કયા સમયમાં કરી અને એચએફમાં જ કેમ કરી?
હું આ એચએફનો ધંધો 18 વર્ષથી કરું છું, પણ મેં પહેલાં બ્રીડિંગ ઉપર કામ નહોતો કરતો પહેલાં.
રાઈટ.
પછી લોકલ ગાયો જ લાવતો હતો માર્કેટમાંથી અને પછી એનું દૂધ નીકાળીને ડેરીમાં જ અમે ભરાવતા હતા.
હમ હમ
પછી મેં પંજાબથી એ ગાયો લાવ્યો.
અચ્છા, કઈ સાલમાં?
પણ મેં પંજાબથી 2010માં લાવ્યો હતો ગાયો.
અચ્છા.
તે એમાં ગાયોમાં ઇસ્યુ આવતો, ગાયો મરી જતી હતી, કોઈ ગાયો ગાભણ ના થઈને, કોઈ ગાયનું દૂધ નહોતું આવતું.
હમ હમ
પણ તો એ ધીરે ધીરે પંજાબથી ગાયો લાવીને સ્ટેબલ કરી ગાયોને.
હમ હમ હમ
સ્ટેબલ કરીને પછી મેં 2019માં હું બ્રીડિંગ ચાલુ કર્યું.
અચ્છા.
2019માં બ્રીડિંગ ઉપર કામ કર્યું મેં.
ઓહો. હમ હમ હમ
તે બ્રીડિંગ ઉપર કામ, હાલ મારા પાસે બધી ઘરની વાછડીઓ છે બ્રીડિંગની જ.
હમ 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 ટોટલ ગાયો કેટલી તમારી પાસે અત્યારે? મિત્રો, આ ફાર્મમાં ફક્ત એચએફ ગાયની અંદર ઘણા બધા લોકો કહેતા હોય ઇસ્યુ આવે છે, એ લોકો જોવું અને ખરેખર આમાંથી ઘણું બધું તમને જાણવા મળશે કે આ એમણે શું કર્યું.
મારા
કે અત્યારે કેટલી ગાયો તમારી પાસે?
હાલ મારી પાસે 24 ગાય છે અને 20 ગાય મિલ્કિંગમાં છે.
હાલમાં 24 ગાય અને 20 મિલ્કિંગ, ટોટલ 44.
હા,
24. અચ્છા, ચાર ચાર 24 ગાય અને 20 મિલ્કિંગ, 4 ડ્રાય પીરિયડ એવું કહી શકાય.
24 જ ગાય છે. હા હા હા, ડ્રાયપીડમાં છે.
અને હીફર કેટલી છે તમારી પાસે?
હીફર મારા પાસે 14 હીફર છે અને નાના કાપ 10 છે.
હમ બરાબર. વાત તમે એ કરી, પહેલાં એ એચએફ ગાયો ખાલી સાદી લાવતા, બધાનો આપણે દરેક લોકો દૂધ ભરાવવાનો એક જ વાત હોય કે ભાઈ ગાયો લાવો, દૂધ ભરાવો, એવું જ ને?
હા,
લાવો ને દૂધ ભરાવો. પણ પછી આપણે જે સરવાળા મારતા હોઈએ ને એ સરવાળા ન મળે એટલે કાં તો આપણે બંધ કરી દઈએ, અને કોઈ આવા જાગૃત પશુપાલક હોય એ શું કરે પછી આની અંદરથી એક ઓપ્શન શોધે કે ભાઈ હવે હું શું કરીશ તો આમાં આગળ વધીશ. બીજા લોકો જે હોય ને, જે બીજા ડિમોટિવેટ કરવા માટે અમુક લોકો આમ બધું વાળે હમેટી કરી અડધું આમ વેચે, અડધું આમ વેચે, બહાર નીકળે છે. આમણે એવું શું કર્યું એ આપણે જોવાનું છે. તમે પછી બ્રીડિંગ ચાલુ કર્યું, કઈ રીતે બ્રીડિંગ ચાલુ કર્યું, શું કર્યું એના ઉપર?
પહેલાં તો હું પંજાબથી ગાયો લાવતો તો બ્રીડિંગ ઉપર માનતો જ નહોતો કે બ્રીડિંગ કરાય જ ના, કે વાસળી મોટી કરાય જ ના, કારણ કે વાસળી મોટી કરવામાં ખર્ચો બહુ મોટો પડે.
કરાય જ નહીં. ખૂબ ખૂબ.
એટલે વાસળી અમે લોકો મોટી કરતા જ નહોતા અને માર્કેટમાંથી જ ગાયો લાવી લાવી કરતા હતા.
હમ હમ હમ
પણ એન્ડમાં માર્કેટમાંની ગાયો લાવી લાવીને પૈસા માર્કેટમાંની ગાયો લાવવા માટે પૈસા લેવું પડે, લોનો લેવી પડે, આ કરવું પડે.
કેટલી? હા હા,
પણ મેં વિચાર્યું કે આ બધું કર્યા છતાં ઘરે જ બ્રીડિંગ કરીએ તો કેવું રહેશે.
રાઈટ.
તે મેં ધીરે ધીરે મને બ્રીડિંગ ચાલુ કર્યું.
હમ
હું પહેલાં જ વર્ષે 20 કાપ 20 ગાયો પર બ્રીડિંગ કર્યું અને 20 વાસળીઓ મારા આવી પહેલા વર્ષમાં જ.
રેડલી. હમ બરાબર. હા હા, બધા સેક્સ વોટર સિમેન્ટ મુકાયા હતા બધા?
બધા સેક્સ ને કન્વર્સનલ બે મિક્સમાં કરાયેલું છે.
અચ્છા, બરાબર.
અને હાલ બી હું બ્રીડિંગ જ કરું છું અને બધા ડોઝ હું વર્લ્ડ વાઇડના જ વાપરું છું, WWSના જ.
હમ વર્લ્ડ વાઇડ સાયરના એ સિમેન્ટ વાપરે છે. અને એમણે વાત કરી કે મેં પહેલી 20 રેડલી, જુઓ મિત્રો, 20 ગાયો લાવીએ છે ને સારી ઓલાદની, તો એક ગાય પૂંઠે લાખ રૂપિયા 1.25 લાખ પકડી લેવાના. સારી ગાય લેવા જાઓ તો આ જે અહીંયા ઊભી છે એવી, તો 25 લાખ તો આપણા ગીજામાં છે ને, આપણે દવા નહીં. પરંતુ 25 રેડલી ઉછેરવી છે ને તો તમારે ક્યાં લોન લેવા જવાની જરૂર નહીં, ચો તમારે કશું જ કરવાની જરૂર નહીં. ફક્ત એને તમારે શું કરવાનું છે કે આ ગાય અંદરથી આવે, થોડું અંદરથી આમને નાખવાનું. મતલબ તમે ધીરે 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 રોજનું 1000 2000 જો ખર્ચ છે. બ્રીડિંગ વસ્તુ થોડીક લેન્ધી પ્રોસેસ છે, પણ એ થોડુંક તમારો પૈસા લે છે, બચવા નહીં દે, પણ એ જ્યારે આવું નંગ વસ્તુ તૈયાર તમારા ઘરે થશે એટલે તમને બધો ફાયદો દેખાઈ જ આવશે. બરાબર? હાલમાં કેટલી હીફર છે તમારા પાસે, કેટલી પ્રેગ્નન્ટ છે, કેટલા લેવલવાળી ગાયો?
મારા પાસે હાલ 24 ગાય છે, 20 ગાય મિલ્કિંગમાં છે. દિવસનું મારા 600 લીટર દૂધ થાય છે દિવસનું. એક ગાયનું 30 લીટરનું જનરલ એવરેજ આવે છે મારું.
એવરેજ.
અને મારી ગાયો કોઈ 35 લીટર, 40 લીટર અને 30 લીટર સુધી દૂધ આપે છે.
બરાબર. એવરેજ 30 લીટરવાળી ગાય હોય ને મિત્રો, ખરેખર ઇનફ થવા, ખરેખર કોઈ જગ્યાએ કોઈ ધંધો કરવાની જરૂર જ નથી. જો આવી 20 ગાયો દોતા હોય ને તો 3 દૂના 6 એટલે કે 600 લીટર દૂધ થાય.
હા, 600 લીટર.
ઓછામાં ઓછું 35 રૂપિયા જાય.
35 રૂપિયા જાય.
ઓછામાં ઓછું જે હોય, વધારેમાં વધારે જે બી કોઈ એવરેજ આપણો ભાવ, તો સારો એવો નફો મળી રહે ખરી એમ?
હા, મળી રહે. મારા બોનસ આવે છે 12-13 લાખ રૂપિયા તો ડેરીનું બોનસ જ આવે છે.
મહિને લાખ રૂપિયા?
હા, મહિને લાખ રૂપિયા બોનસ જ થાય છે મારે.
વેચો ખરી અંદરથી ગાય કોઈ?
ગાયો હું વેચું છું હર વર્ષ ગાયો લગભગ 15 ગાય વેચી મારું છું.
શું ભાવ વેચો તમે?
ગાય તો હું વેચું છું 2 લાખથી ઉપરનો જ ભાવ હોય છે મારો.
એવું?
હા.
એટલે અમારે તો લેવી હોય તો ન મળે કોઈ લાખ લાખમાં?
એવી તો હાલ મારા પાસે કોઈ સહજ ના થાય.
મતલબ એમની ગાયો બધી, કારણ બ્રીડ વસ્તુ જેવી તમારી પાસે વસ્તુ હશે ને, સારી ક્વોલિટી હશે ને, તો એ ગમે ત્યારે જુઓ, એક વસ્તુ હોય સેચ્યુરેશન પીક લેવલ હોય ને, એ ગમે ત્યારે થોડી ઘણી વસ્તુ વેચવાની હોય કે ભાઈ પાછળ 10-15 વાછડીઓ તૈયાર થાય, તો હવે તમારો 50 ગાયો હાચવવાનો મતલબ ક્રાઇટેરિયા છે, તો પછી એની ઉપર વેચવી તો પડશે જ. એ વેચશો એટલે એ જે વેચવાવાળી છે ને, એક માણસ 50,000માં ભેંસ વેચે છે ને એક માણસ જે લેવલવાળી છે ને 1.5 લાખમાં. તો એમણે વાત કરી હું 2 લાખમાં ખાલી 5 વેચે ને દૂધ વધારો અને એમનું જે વેચાણ છે એ પણ ખૂબ થઈ ગયું. મતલબ આ જાગૃત પશુપાલક જ કરી શકે, બીજા બધા ખાલી એને ખાલી નેગેટિવ વાતો કરી શકે, આપણે એમાં પડવું નથી. હાલની તારીખમાં તમારી પાસે જે ગાય છે, ફક્ત હું ખાલી આપણે ઊભી કરી અને મને ખાલી બતાવો, આ ગાય મારી જે છે મેં શરૂઆત ક્યાંથી કરી હતી, એવી કોઈ ખરી હાલમાં ગાય તમારે બ્રીડિંગ કરવામાં? અમલાવાળો.
ઉઠ ઉઠ ઉઠ.
મિત્રો, બધી ગાયો તમે જો તો આ એક ગાયની વાત નથી, બધી ગાયોની હાઇટ, એમની અડર સ્ટ્રક્ચર, ક્વોલિટી. આ બાજુવાળી ઊભી કરો, એવું નથી કે આને ઊભી કરો, આ ઊભી કરો.
કયા કયા વેતરની છે, શું છે આ ગાયકોની? આપણે જો બધી ગાયો તો તમને હું સોરી નહીં બતાવી શકું, પરંતુ એમની જે અમુક અમુક ગાયો છે બતાવીશ. આ ગાય ક્યારે વિયાણી છે અને કયું વેતર છે?
અરે કાલે જ વિયાણી છે અને બીજું વેતરમાં વિયાણ થયું છે આનું.
બીજે વેતર.
હા, પહેલાં એટલે વેતરમાં 40 લીટર દૂધ હતું દિવસનું.
પહેલા વેતરમાં કેવું દૂધ હતું? પહેલા વેતરમાં 40.
હા,
અને આ વખતે કેટલું દૂધ આપશે એ ખબર?
આ વખતે મારે 50 લીટરનું એવરેજ છે કે 50 લીટર આપવું જોઈએ.
હા, એવું એમ?
હા,
મિત્રો, પંજાબની અંદર આવું જ હોય છે બસ. અને તમે જો એટલે કે 3 લાખ, 2.5 લાખ, ઇસકી માં કી મતલબ મધર યે હે, બસ આવું કરી અને આપણા લોકોને. પણ આપણે વાત મારે કે મારો કહેવાનો મતલબ તમે સમજો કે આ માણસે ઘરે તૈયાર કરી હસનભાઈએ, તો આપણે પણ આવું ધન ઘરે કેમ પેદા ન કરી શકીએ, આવું વસ્તુ કેમ ન બનાવીએ? આપણને ઘણી વખત આ વસ્તુ રહીને આની પાસે ઘણી મહેનત માગે છે. શું ખવડાવવું, શું પીવડાવવું, કઈ રીતે રાખવું, કઈ રીતે રખરખાવ, આ બધું જ આની પાછળ ભોગ માગે છે. હવે આપણે ખાલી હુચેલ નોખીને પછી લીલી ચાર નોખીને તે બુલેટ ઘાસ નોખીને આવતા રહો, અને જે ખોણ જે મૂકતા હોય તમે મૂકો એની પાછળ કોઈ તમે બધું વ્યવસ્થિત મતલબ ન રાખો તો પછી એક ગાય આવી હોય ને તો એ મતલબ ડલ થવામાં વાર ન લાગે એમ. હવે એની બાજુમાં એક ગાય બીજી બેઠી છે, આનું ફિકર તો હસનભાઈ, આ ડ્રાય પીરિયડ પણ એની લેન્થ જોવી છે મારે.
ડ્રાય પીરિયડમાં.
બાવલું તો જોઈ લીધું. હવે આ ગાય જુઓ તમે, આ ડ્રાય પીરિયડમાં હવે આની હાઇટ જુઓ, એકચ્યુઅલી મારા ગળા કરતાં પણ ઉપર.
હા, ડ્રાય પીરિયડમાં.
મતલબ એવી બધી જ ગાયો છે એમના પાસે, એક નથી, આવી બધી ગાયો.
હા, વાસળી છે.
આ વાસળી
હા, એ 1.5 મહિનાની કાચી છે.
ઊભી કરો, ઊભી કરો, લે. હવે આ કેટલા વર્ષની છે એમ?
અરે અમુક 23 એક મહિનાની છે.
23 મહિનાની છે અને આ 7.5 મહિના એટલે 7 મહિનાની ગાભણ છે માની લો. તો એની હાઇટ પણ આવી છે. હવે આ ગાય રહી ને સાહેબ, મિત્રો નથી કહેતા કે જ્યારે ગાય વિયાય ને ત્યારે એનું લેવલવાળું વજન હોવું જોઈએ, કેટલા વજનમાં વિયાવી જોઈએ, કયું દૂધ આપવું જોઈએ. હવે આ ગાય રહી ને સાહેબ, ચેલેન્જ મારીને કહું છું, આ 30 લીટર નીચે નહીં રહે, જશે તેનાથી ઉપર.
હા, 30 ઉપર જ રહે.
પહેલા વેતરમાં 30 નીચે નહીં રહે, કારણ કે ઓલરેડી તો બ્રીડ તો દેખાઈ આવે, પ્લસ બ્રીડ સાથે સાથે એનો જે કદ કાઠી બોધો, એની લેન્થ લંબાઈ, આ બધું જ દૂધને આભારી છે કે દૂધ તમે એમાંથી લઈ શકો. હવે આવડું હોય ને કે મારા પાસે બ્રીડ છે ને હવે એમાં દૂધ શું કાઢે, 5 લીટર કાઢે. તો આ તમે જોઈ બધી ગાયો જાઓ ધીમે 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 કેમેરા બતાવો.
36 લીટર દૂધ છે આનું, 10 દિવસ કાવિંગ થયા છે.
પેલી આ ગાય જુઓ મિત્રો, આ ગાયને તમે જુઓ, મને આપી દો કેમેરા.
હા,
આ એમની જે ગાયો ખરી, આ ગાય એમની જે એમણે આના ઉપરથી એમણે બ્રીડિંગ હશે, આના ઉપરથી ચાલુ કર્યું. આની માને તમે સારો સિમેન્ટ મૂક્યો એટલે અહીંથી શરૂઆત કરી, ધીમે ધીમે તમે પછી બ્રીડ ઉપર આગળ વધતા ગયા.
હા, ના, આ વાત. હા,
અને ટેગ બીજું કંઈ લગાવેલું છે આના કંઈ?
પેલી બાગ ટેગ મારેલો છે એને.
હા,
આ બાજુ છે 101 નંબરનો ટેગ. આ પહેલા નંબરની જ વાછડી છે મારી.
શરૂઆત કરી. અચ્છા, વાહ, અહીંથી શરૂઆત કરી.
હા,
ગજબ. આનું દૂધ કેટલું છે
આનું દિવસનું 36 લીટર દૂધ છે હાલ હાજરમાં.
મિત્રો? આ તો અડર સ્ટ્રક્ચર તમને થોડા ઓછા, મતલબ હજી બપોરના 11-12 વાગ્યા છે સમયગાળો, છતાં આવું છે. જે સમયે દોવા, કેટલા વાગે દોવો છો તમે?
સાંજે 5 વાગે.
સાંજે 5 વાગે. એ સમય કેવું હશે એ કલ્પના કરી લેવાની. બધી ગાયો તમે એમની હાઇટ, બોડી, અડર સ્ટ્રક્ચર, એમની સાચવણી આ કઈ રીતની? આ કેટલું દૂધ છે આનું?
આનું છે 28 લીટર.
ટકે 28 લીટર. વાહ. આ કયું વેતર છે આ?
એનું 38 લીટર દૂધ છે.
38 લીટર.
સેકન્ડ છે.
મિત્રો, તમે આ બધી ગાયની હાઇટ બોડી જુઓ તમે. શું એવું શું તમે કર્યું છે કે બધી હાઇટ બોડી આવી?
મેં તો બધો ઘેર જ ઉછેર કરેલો છે વાછડીનો, પણ આ વાછડીઓ સાયલેજ અને ફીડી ઉપર જ મેં તૈયાર કરેલી છે.
હા હા, અચ્છા, સરસ સરસ. મિત્રો, આ બધી એમની ગાયો છે. અને આ આને ઊભી કરજો થોડી. હવે એ જે બ્રીડિંગ ઉપર કામ કરે મિત્રો, આ બધી એમની હીફર છે. આ બધી પ્રેગ્નન્ટ છે, ગાભણ છે બધી?
ના, આવી આમાં બે ગાભણ બે બાકી છે આમાં.
અચ્છા, જો આ જે સાચું ધન કહેવાય એ આ કહેવાય મિત્રો, તે આમને ફ્યુચર કહેવાય. આ ફ્યુચર છે કે તમે આની ઉપર કામ કરો છો ને તો આ જ આપણને આગળ જઈને નફો અપાવશે. કે સારું આપણા ઘરે ઘણી વખત શું કરો, આપણે સાચું ધન બીજાને આપી દઈએ, પછી બજારમાં ખોજવા જઈએ કે ભાઈ મને કે સારી ગાય મળે, સારી ગાય મળે. ગાય સારી ગાય કે સારું પશુ આપણા ઘરે તૈયાર કરવું પડે, એવું પહેલા દિવસથી કહેતો આવ્યો છું. તો આપણે આવું તૈયાર કરીએ. હવે એમના પાસે આપણે એ જાણવાનું છે કે એમની દૈનિક ક્રિયાની અંદર શું શું કરે છે, કઈ રીતનું કરે છે. તમે હસનભાઈ આ બાજુ આવો. એમણે વ્યવસ્થિત રીતે મેટ લગાવેલી છે. જુઓ, દરેક ગાયની નીચે જો તળિયું રાખો ને, ઘણી વખત ગાયો ઢીંચણ એમના છોલાઈ જતા હોય, બધું જતું હોય, પણ એમણે બધી જ મેટ લગાવેલી છે, રબર મેટ લાગેલી છે દરેકના નીચે. એટલે એનાથી જો એનું ઢીંચણ છોલાય નહીં અને ગાયને બેસવા ઉઠવાની અંદર તકલીફ ન પડે એવી ટાઈપનું લગાવેલું છે. આ રબર મેટ છે ને, કેવું સારું રહેશે રબર મેટમાં?
હા, રબર મેટ. રબર મેટ સારું રહે કે પ્લાસ્ટરમાં બે જાનવરના ઢીંચણ ને એ બધું સોલાઈ જાય, અડરે ઓચળે બગડવાની સંભાવના રહે.
હા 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 હા, અચ્છા, અને રબર મેટમાં તકલીફ રહેતી નથી.
હા, ના રહે.
ઓકે, સરસ. હવે શું શું ખવડાવો છો, કઈ રીતે ખવડાવો છો, મને થોડુંક બ્રીફમાં કહેશો તમે?
ખવડાવવામાં તો હાલમાં હું 30 કિલો દિવસનું સાયલેજ આપું છું અને 12થી 13 કિલો ફીડ આલું છું ડિવાઇનનું.
હા હા હા. હમ હમ.
ડિવાઇન સ્પેશિયલમાં હું બનાવડાવું છું ફીડ અને એ ફીડ આપું છું 12થી 13 કિલો દિવસનું, 30 કિલો સાયલેજ.
અચ્છા. હમ હમ. હમ હમ. પોતાની જાતે બનાવડાવો?
અને હા, અને 2 કિલો ઘઉંનું હુશેલ આપું છું દિવસનું.
ઓકે, બરાબર બરાબર.
બસ આટલું 24 કલાકનું આટલું ડ્રાય મેટર આપું છું.
ઓલો તમે માપેલું ડ્રાય મેટર કરેલું છે કે આટલું જ આપવું, એનાથી વધારે નહીં આપવું એમ?
બધું માપેલું કમ ના, આટલું જ આપું છું, કારણ કે આનાથી વધારે ખાઈ બી ના શકે, આટલું જ ખાય ગાય.
હા હા. અચ્છા, Right right. કરમની દવા કે બીજું કંઈ મિનરલ મિક્સચર કે એવું બધું નાખ?
હા, તો રેગ્યુલર જે ટાઈમ એ બધું જે રેગ્યુલર છે, મિનરલ મિક્સચર, કરમિયાન દવા, જે ટાઈમ થાય ટાઈમસર આપી જ નાખવાની ઈવન.
અચ્છા. મિત્રો, એમણે જો આ બીજી પણ ગાયો છે, રેડલી હીફર તૈયાર કરે છે, કેટલી મસ્ત મસ્ત તૈયાર થઈ. કેટલી વાછરડીઓ કેટલી તમારી પાસે ટોટલ અત્યારે હાલમાં?
હાલ મારા પાસે હિફરમાં 14 વાસળીઓ છે, એમાં 10 વાસળીઓ કન્ફર્મ પ્રેગ્નેન્ટ છે હાલ મારી પાસે.
હા હા. અચ્છા, વાહ. તો મિત્રો, આ એમનો જે ફાર્મ છે બહુ સરસ. ઉપર એટલું બધું કંઈ કન્સ્ટ્રક્શન નથી, જૂનું કન્સ્ટ્રક્શન છે. એમણે ધીમે ધીમે શરૂઆત કરી હતી. લોકો પહેલાં શું કરે છે કે ભાઈ 10-15 લાખનું કન્સ્ટ્રક્શન કરાવે અને પછી ગાયો લેવા નીકળે એટલે ગાયોના પૈસા ઘટી જાય. એમણે પહેલું બ્રીડ ઉપર કામ કર્યું. હવે આની અંદરથી સારા સારા સારી આવક લઈ અને વ્યવસ્થિત કન્સ્ટ્રક્શન પણ કરી શકશે અને વ્યવસ્થિત બધું કરી. નાના બચ્ચા તૈયાર કરવા માટે એમણે અલગ અલગ આ જો અહીંયા આખું સિસ્ટમ ગોઠવેલી છે. શું છે આની અંદર? પાણી,
પાણીનું દાણ,
દાણ, જેટલું ખાવું એટલું.
હા, દૂધ આપ ચાલુ છે, દૂધ એ ચાલુ.
દૂધ બૂધ નથી આપતા કંઈ? રોજ દૂધ આપવાનું એમ? બરાબર, સરસ. આની અંદરથી પછી મોટું થાય પછી એ બીજા વાળા.
બીજા વાળામાં જાય.
હા હા હા.
3 મહિના સુધી એકણ રહે, 3 મહિના પછી બીજા વાળામાં.
3 મહિના સુધી અહીંયા, પછી ઓલા છેલ્લો વાળો બધો એમ થાય કે અહીંયા સાઈડમાં?
હા હા, આ પેલા બાજુમાં જાય.
બરાબર. બહુ સરસ. મિત્રો, એમણે આખો ડેરી ફાર્મ એસ્ટાબ્લિશ કર્યો છે. ખરેખર મને મજા આવી મિત્રો. અને આવા જ અવનવા જોવા માટે અમારી ચેનલને લાઈક કરજો. આ હતા આસન પટેલ, પટેલ ડેરી ફાર્મના માલિક. એમની પાસે ઘણું બધું સારું એવું આપણને નોલેજ મળી. Thank you so much.
Okay.